Slot are not available for next seven thirty and ninety days error solution. મિત્રો, આપણે જ્યારે પણ slotbooking કરીએ છીએ ફોર વ્હીલરનો ત્યારે આવી error જોવા મળે છે. તેનું Solution આપણે અહીં જોઈશું. જ્યારે પણ આપણે slotbooking કરીએ છીએ ત્યારે આપણને slotbooking કરતી વખતે slot are not available for next seven days, slot are not available for next thirty days અને slot are not available for next ninety days error તમને જોવા મળે છે. તેને તમે આવી રીતે સોલ્વ કરી શકો છો, જે આપણે વિડીયોમાં જોઈશું. સૌપ્રથમ તમારે સાત વાગ્યા પહેલાં એકવાર ટ્રાય કરો. સાત વાગે ટ્રાય કરવાથી તમને તમારા driving licence slot ક્યારે ઓપન થાય છે તેનો સમય જોવા મળશે, તેથી તમને ખબર પડી શકે. જો સાત વાગ્યા પણ આવી error જોવા મળે તો તમારે આઠ વાગ્યાના પહેલાં સાડા સાત અથવા સાત પંચાવન સુધીમાં ટ્રાય કરી લેવો, જેથી તમને તમારા ટાઈમ ડિસ્પ્લે પર જોવા મળશે કે તમારી rto ઓફિસનો ટાઈમ કયો છે અને કયા ટાઈમ પર તમે બુકિંગ કરી શકો છો. આવી રીતે તમને તમારા rto પર કયા ટાઈમ પર બુકિંગ ઓપન થાય છે તે જાણી શકો છો અને એ પ્રમાણે તમે તમારા ડ્રાઇવિંગ લાઇસન્સનો slotbooking કરી શકો છો. મિત્રો, માહિતી સાચી અને સારી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને આવા ઉપયોગી વિડીયો મળતા રહે. આભાર.